તો શું એને અહીંયા શાંતિથી બેસાડીને એને એમ કહું કે તું તારી છોકરીને રમાડ, હું ઘરનું બધું જ કામ કરી નાખીશ. એટલે હું કઈ મેં ઠેકો લીધો છે? તમે બહારથી બધાને જે જેને આશરો જોતો હોય એના ઘરમાં આશરો આપો છો તો બધા એ મૂંગી રે મૂંગી રે થોડી વાર, હું દાદા સાથે વાત કરું છું ને. હા, બોલતી નહીં હવે. તો મારી વાત સાંભળો, આ બધાને તમે ઘરમાં આશરો આપશો ને તો આપણો આશરો કોક દી છીનવાઈ જશે. તમે સમજતા કેમ નથી બાપુજી?
તું આ નાના બાળને આવી રીતે ચૂપ કરાવી દેતી હોય તો મોટાની તો તને વિશ્વાસ જ ક્યાં હોય?
હે બાપુજી, તમે શું કહો છો?
આ નાનું બાળ બોલે છે તોય તને ગમતું નથી. વિચાર તો કરો તમે, આ ઘરમાં અમે કેટલા લોકોને લાવ્યા, આ પહેલી બાઈ છે આ ઘરમાં, અને છતાંય તમે એમ કહો છો કે ધર્મશાળા છે. અરે હજી તો ઘર મારું છે અને અમે જીવીએ છીએ.
આ તમે જીવો છો ને એટલે જ કહું છું કે જીવો ને તો શાંતિથી જીવો, પોતાના ઘરના સભ્યો સાથે, આ બહારના સભ્યો સાથે લાગણી પ્રેમ ભાવ નથી રાખવો.
જો માનવતા જેવી પણ ચીજ રાખવાની હોય જીવનમાં. આપણે છે ને માણસ બનીને આવ્યા છીએ એટલે કોઈકની તકલીફમાં સાથે ઊભા રહેવું પડે, એને માર્ગદર્શિત કરવા જોઈએ અને એને સહારો પણ આપવો પડે.
આ સહારો જ્યારે બાપુજી આપણે જ્યારે આ બધી મહેનત કરતા હતા ને આટલું મોટું મકાન, ત્યારે તો આપણને કોઈ સહારો નો માર્ગદર્શન નહોતું આપ્યું, કોઈ આપણને મદદ નહોતી કરી. આ તમે ક્યાંથી એવું શીખાશો?
પણ કોઈક આપણને કરે કે ન કરે એની વાટ જોવાય આપણે? એ માનવતા એમ કહે છે કે કોઈકે આપણને મદદ કરી હોય કે ન કરી હોય, પણ આપણે સારું થાય ને એટલે આપણે કોઈને ટેકો દેવો જોઈએ અને સપોર્ટ કરવો જોઈએ.
આ તમારા સપોર્ટમાં આ આપણા ઘરના સપોર્ટ છીનવાઈ જશે એવું લાગે છે. આ કોઈને કંઈ કહેવાતું નથી. હું તો જાઉં છું, મારે ઘણું એ કામ છે.
હા, અને એની મમ્મીને મોકલો, મારે મંદિરે જવું છે, એ રમાડશે એને. હા બેટા,
એક કામ કરો, તમે એના મંદિરે હારવાર લેતા જાઓ.
આવું જ તારે મંદિરે? હમ.
એ મમ્મી,
હા, બોલ ને બેટા.
પેલા ભાવના ને એ લોકો ક્યાં છે? કંઈ દેખાતા નથી.
આ હિરલના રૂમમાં માળિયાને એવું સાફ કરે છે. આ દિવાળી આવે છે ને એટલે સફાઈ કામ કરે છે.
પણ એની પાસે આવું બધું કામ કરાવડાવો તો એ થોડું ઠીક લાગે.
એ બધી વાત તારી સાચી બેટા, પણ હિરલનું કેવું એમ છે કે અહીંયા રહેશે તો મને થોડું ઘણું કામ કરાવે ને તો વધારે સારું એમ.
અરે વાત સાચી છે, થોડું ઘણું કામ કરે. એક તો એની છોકરી નાની છે અને આ માળિયાને બધું સાફ કરાવડાવવું એ થોડું યોગ્ય લાગે?
બધી વાત સાચી, પણ છોકરી રમતી હોય, ક્યારેક સૂતી હોય તો થોડું ઘણું કામ કરાવે તો એમાં શું થઈ ગયું? અને આમ જો એને પણ બેસવું નથી ગમતું, એમ કે હું ફ્રી હોય ને તો થોડુંક કામ કરાવું તો એમ કે મને સારું લાગે એમ.
હા હા, એ વાત સાચી છે, આપણે સમજી શકીએ છીએ. અને એક વાત કહું મમ્મી, થોડા દિવસથી હું જોઉં છું કે ભાભીનું પણ એની પ્રત્યેનું સ્વભાવ, એમની સાથે વાત કરવાની રીત કંઈ મને ઠીક નથી લાગતી.
હા બેટા, એવું જ છે. હિરલને તો ગમતું જ નથી, પણ તોય અત્યારે ચાલ્યા કરે છે. ભાવના બહુ મગજ ઉપર નથી લેતી ને એટલે સારું છે. એટલે તો એ કામ કરાવે છે કે થોડુંક કામ કરાવું ને તો એમ કે ભાભીને સારું લાગે.
અરે એમાં એવું છે કે જો એના ઘરે પણ એટલો ત્રાસ હતો, એના ઘરે આવું હતું એટલે તે સુસાઇડ કરવા જતી હતી, તો આપણી પણ ફરજ બને છે કે એને થોડી શાંતિ રહે, શાંતિ મળે. આપણે એવું નથી કહેતા કે એને બેસાડી રાખીએ, એની પાસે કામ નથી કરાવડાવવું, પણ આવું બધું કામ ન કરાવી તો વધારે સારું એવું મારું લાગે.
પણ ભાવનાનું કેવું એવું છે કે આ દિવાળી આવે છે ને તો હું થોડુંક કંઈક કામ કરાવું એમ. એને હું એમ જ કહું છું, જો તને કમ્ફર્ટેબલ લાગે, આરામ મળે એવું જ તારે કરવાનું.
હા, નહીં તો પછી કેવું થશે ખબર કે આપણે એટલું બધું એની પાસે કામ કરાવશું તો એને એવું લાગશે કે મારો જીવ બચાવીને મને અહીંયા ઘરમાં નોકરની જેમ રાખે છે.
ના બેટા, એવું નથી. અને જો એમ છતાં એવું છે ને તો હું હિરલને પાછું સમજાવીશ.
કેમ કે ભાભીને તમે સમજાવો ને તો ઠીક છે, જો હું સમજાવીશ ને તો મારી સાથે ખોટો ઝઘડો કરશે. અને આમ પણ ભાઈ વધારે પડતા બિઝનેસના કામને લીધે વિદેશમાં જ રહી છે, તો એને એવું થશે કે મારો વર કમાવા માટે બહાર જાય છે ને અહીંયા મારા દેર મારી સાથે આવી રીતે વ્યવહાર કરે છે, તો હું કહીશ ને તે સારું નહીં લાગે. એટલે તમે કહેશો ને તો વધારે સારું રહેશે.
સારું, એવું છે ને તો હું હિરલને પાછી સમજાવીશ.
હા હા.
કાંઈ નહીં, બહુ તું ટેન્શન લેમાં અને તારું કામ પતાવી જા.
અને હા, ભાઈનો ફોન બોન હતો કે નહીં કાંઈ?
હા, બે દિવસ પહેલાં જ હતો.
મારે તો હમણાં ઘણા દિવસથી વાત જ નથી થઈ. એ પણ મને કહેશે કે તું ક્યાં ખોવાઈ ગયો છે, વાત જ નથી કરતો. કાંઈ નહીં, હું આજે ભાઈ સાથે વાત કરી. હે મમ્મી?
હા તો હા, સારું.
સારું. અને કાંઈ લાવવાનું હોય ને તો મને ફોન કરી દેજો, હું આવીશ ત્યારે લેતો આવીશ.
હા સારું, એવું છે ને તો હું ફોન કરીશ.
હા હા, આવજો. હો. જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.
અરે રે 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 રે, આ આ- આ શું? હા, આ હું જોઈ રહી છું કે તું ફ્રીજ ખોલીને જાતે દૂધની તપેલી લઈને તારી નાની બેબી માટે દૂધ ગરમ કરવા જઈ રહી છે.
અરે હિરલબેન, એને ભૂખ લાગી હશે એણે.
તેને ભૂખ લાગી હોય તો હું શું કરું?
પણ હિરલબેન, એણે સવારથી મારા કામના લીધે કંઈ જ ખાધું નથી.
બોલો, તેમાં હું શું કરું? તું દર વખતે આમ મને કે આ બધી તારી છોકરીનું બહાનું કાઢે છે, તો પછી બહાનું કોઈ વાર ચેન્જ કર. આ છોકરીનું ક્યાં સુધી બહાનું કાઢીશ? એમ કે કે તને કામ કરવામાં જોર પડે છે.
ના હિરલબેન, મેં તમારું ચીંધું બધું જ કામ કરી દીધું છે.
હં,
બે રૂમની અભરાઈઓ, રસોડાની અભરાઈ બધું સાફ કરી દીધું છે.
બરાબર છે. તો પેલી બાલ્કનીમાં જે પેલી એક્સ્ટ્રા આપણે અભરાઈ લગાવી છે ને, હે, એને સાફ કરવાની છે. હે, કોણ કરશે? તારી છોકરી મોટી થશે પછી એ કરશે કે તું અત્યારે કરી દઈશ?
હિરલબેન, એ મારી છોકરી નહીં કરે.
હું જ કરી દઈશ.
હા તો સારું, પણ આ તપેલી મૂક હવે, અને છે ને પેલી અભરાઈ સાફ કરવાની છે એ કરો. હો,
હિરલબેન, એને થોડું દૂધ પીવડાવી દઉં.
શું દૂધ પીવડાવે દૂધ પીવડાવે? તો એક કામ કરે ને, શાક રોટલી જ ખવડાવી દે ને. આ દૂધ મોંઘું આવે છે, તને ખબર છે? પાસઠ રૂપિયાનું લીટર આવે છે. આ કેમ ઘરમાં મફતના આમ બધું ઘર ચાલતું હોય મફતમાં, એવી આ વાત કરે છે. આ દૂધનો ભાવ તને ખબર છે? અને છે ને મગજ હોય ને એને એક જ વાર કહેવાનું હોય, આ દર વખતે વારંવાર એક ને એક વસ્તુ કહેવાનું ન હોય. હવે શું ઊભી છે? મૂક દૂધની તપેલી અને અભરાઈ સાફ કર જા. કઈ કીધું નથી તે પલપલિયા પાડવા માંડે. અમારી સાસુ, અમારા સસરા અને અમારા દિયર, આ ત્રણેયને કઈ બુદ્ધિ જેવું ભગવાન આપ્યું જ નથી. આ પારકાને પોતાના કરે અને પોતાનાને પારકા કરવા બેઠા છે. કોણ જાણે આ બલાને ક્યાં અહીંયા ઘરમાં લાવવાની જરૂર હતી? કાલે તો આ આણે ફ્રીજ ખોલ્યું આજે, તો કાલે તો મને એવું લાગે છે આ આખા ઘરનો કબજો જાતે લઈ લેશે. આ મારા સસરાને ભોળવાઈ ભોળવાઈને સાઈન કરાવી લેશે દસ્તાવેજમાં, તોય આ ખબર પડશે નહીં. અને મારે કંઈક ઉપાય તો કરવો જ પડશે. આ હું છે ને આજ દિન સુધી મીઠા મસ્કા મારતી હતી અને ડાયરેક્ટ તો એને આપણે ગુસ્સે થવાય નહીં, પણ હવે મારે કંઈક કરવું તો પડશે. આ ક્યાં સુધી હું ચલાવીશ? અને આ બે બલાને ઘરમાંથી બહાર કાઢી મૂકી પડશે, આ ઘર પોતાનું કરી લેશે અને હું ઘરની માલકીન બનવાના સપના જોતી હતી ને તો કામવાળી બનીને રહી જઈશ. એક તો મારા પગ દુખે છે નહીં.
કેમ છો કાકી, મજામાં?
બસ સારું હો, ભગવાનની દયાથી સારું છે. બોલ, તારે કેવું હાલે?
બસ જો કોલેજ જાવ, હમણાં એક્ઝામ હતી પતી ગઈ, મેં મળતી જાવ એમ.
હા તે સારું છું ને, આમ ક્યારેક ક્યારેક આવતી રહે ને તો આમ સારું લાગે મને.
હા હા, વાત સાંભળી છે ધર્મેશભાઈ કોઈ બાય લઈ આવ્યા છે?
હા
છોકરોનો અવાજ આવતો હોય છે રોવાનો.
હા બેટા, એમાં એવું છે કે એ બિચારી દુખી હતી ને આમ આત્મહત્યા કરવા જતી હતી, અને ધર્મેશને ખબર પડી ને તો એ પછી અહીંયા ઘરે લઈ આવ્યો.
આ પારકાબાઈને ઘરમાં લાવે સારું લાગે? લગ્ન કરવાના છે?
ના ના બેટા, એવું તો કાંઈ નથી, પણ એ બિચારી અત્યારે દુખી હતી તો આપણે અહીંયા લઈ આવ્યા કે ભાઈ અહીંયા થોડાક દિવસ રહે એમ.
પણ બધા સોસાયટીમાં બહુ વાતો કરે છે.
અરે શું વાતો કરે છે?
ભલે ને વાતો કરે.
આ ધર્મેશભાઈ જો ને કોઈક લઈ આવ્યા છે પારકી બાઈને.
આ જોયું ને મમ્મી, આ હું કહું ને બરાબર જ હોય. આ હું કહું ને તો કડવું લાગે, આ બાજુવાળા કોક આવીને કે ને ત્યારે ખબર પડે કે ગામમાં કેવી વાત થાય છે.
અરે બેટા, લોકોને તો કહેવાનું કામ છે.
ભલે ને વાતો કરે, કરવા દે ને.
અરે મમ્મી, હું તમને એ જ કહું છું, ગામના મોઢે ગયણા ન બંધાય, એટલે અને છે ને જેમ બને એમ જલ્દી વેતી કરો ને તો ગામના મોઢા બંધ થાય.
હા, પણ આપણે કરવાનું છે, પણ એની ક્યાંક વ્યવસ્થા થાય ત્યારે ને. આપણે હવે એને એમની કાઢી મુકાય?
વ્યવસ્થા વ્યવસ્થા, કેટલા દિવસ હું એકનું એક વાત સાંભળું છું. આ વ્યવસ્થા થાય કેવી વ્યવસ્થા થાય?
પણ થાય ત્યારે ને. અત્યારે લે તો તું જ કર ક્યાંક, મને કહેશો તે.
આ જોયું ને, આ બૈરાવ તો એક બાજુ, પણ આ છોકરીઓને ખબર પડવા માંડી છે કે આ માસીની ન્યા કોઈક પારકી લેડીઝ આવી છે, અને એ પણ બાજુ છોકરું લઈને. એનું
હા તો પણ હવે આવી છે એ આવી છે, હવે શું કરવાનું બોલ?
કરવાનું ઈ જ કે મા દીકરીને કાઢી મૂકો ઘરની બહાર.
હા, હવે એટલે આપણે એમ જ કાઢી મૂકવાની એમ ને.
લે,
મને ખબર છે તને નથી ગમતું, પણ હવે એનું ક્યાંક સગવડ થાય ત્યારે થાય ને.
તમે કહેતા હોય ને તો એક આશ્રમ સારું છે અહીંયા, બાદ શું કહેવાય, કઈ મને નથી યાદ આવતું, ત્યાં છે ને આશ્રમનું નામ સારું છે, તો ત્યાં બધા બધા હોય ને, આ બધા જેના વારસદારને કોઈ ન હોય એને એને સાચવે છે, તો ત્યાં મૂકી આવો ને, ભરતી કરાવી આવો ને.
હા
હા કાકી, બધા બહુ વાતું કરે છે કે આ પેલી વહુ વહી ગઈ ને ધર્મેશભાઈને, તો આ બીજી લઈ આવ્યા એમ, છોકરા છોકરો હારે છે તોય.
અરે બેન, એવું કાંઈ નથી. આ તમને જે કીધું ને એ હાવ ખોટું છે. આ એમાં એવું છે કે એ સુસાઈડ કરવા જાતી હતી ને, અને અમારા દયાના દાતર ઓલા ધર્મેશભાઈ ને મારા દિયર એને ઘરમાં લઈ આવ્યા છે, બીજું કાંઈ નથી.
હા,
તમે ગામમાં પાછા કહેજો બધા સોસાયટીમાં કે એવું કાંઈ નથી, આ તો ખાલી થોડા દી રહેવા આવ્યા છે, પછી એને વયા જાય ને ઘરે.
પણ કોઈ સાચું ન માને ને.
અરે આપણે ક્યાં સર્ટિફિકેટ જોઈએ છે સાચું માનવાની? જેને જેવું માનવું હોય એવું માને. હવે એક કામ કરો છે ને, હું આમ બાલા બાલ્કનીમાં હતી ને તો તમારા મમ્મી બૂમ પાડતા હતા, તમે જાઓ, કામ હશે ને તો પાછા તમારા મમ્મી તમને ખીજાય.
સારું કાકી, આવજો.
હા, પાસે આવજે આટો
હા,
હા.
મારવા.
એ આવતા રહેજો, આવતા રહેજો અને ગામની પંચાયત કરતા રહેજો. આ જોયું ને મમ્મી, હું તમને કહું જ છું, આ જોયું ને, આ છોકરી હોત ને ઘરમાં આવીને કહી ગઈ આપણને, પણ તમને લોકોને ક્યારે અક્કલ આવશે ને એ જ મને નથી ખબર પડતી. જો મારા ત્યાં સહન નથી થતું હો, અને હું મારા પિયર વહી જઈશ.
પણ હવે કરશું ક્યાંક, તને કેટલી વાર કહેવાનું?
તો તમને કેટલી વાર કહેવાનું કે આ ઘરમાં ગો જે ગાયલી છે ને એને કાઢો હવે.
એ બધુંય થઈ રહે, તું શું કામ ઉપાધિ કરશું? હવે ઈ ધર્મેશ લઈ આવ્યો છે તો આપણે રાખવી તો પડે.
ધર્મેશભાઈ લઈ આવ્યા છે, ધર્મેશભાઈ લઈ આવ્યા છે, પણ તમે કેમ સમજતા? હા મમ્મી, અમારું થોડું કામ છે ને એ પતાવી આવું હો.
હા જા.
હા.